શું શું કહું વાત વિવેકની, વાલા વાલાના બળને કારણે. ભક્તજનના ભાવ જોઈ તે સર્વે જાવું હું વારણે. પ્રભુએ સત મેલવ્યું નિજ શરણાગતિના ભક્તમાં. પ્રભુ વિના ન રહી શકે તેને બીજો આટે કોણ જગતમાં. હરિની મૂર્તિ ગણાય જે તેને સેવીએ પ્રભુજીની પેર. શરણાગતે રસ બસ રહે તેને જાણો મૂર્તિની મેર. સ્વરૂપોમાં હરિ જે વૈસા, હરિ માહી વૈસા છે તે ભક્ત. ન માનો ભૌતિક દેહને, માનો હરિ છે ભક્ત સમેત. હરિ હેતેથી જેને જેને મળ્યા રે, તેના સર્વે સંતાપો ટળ્યા રે. ભેટું મોકલી પ્રભુને કાજે રે, લીધી હેતેથી દીધી તે સમાજે રે. દિવ્ય સંત મૂર્તિ છે સારી રે, લાગે બધાને ગુરુ રૂપે પ્યારી રે. સ્વામી સર્વેના અમારા સ્વામી રે, સેવી લેવે તેને ભાંગે ખામી રે. ભક્તો ભાવેથી કેવરાવે વેણ રે, તેના પ્રભુએ માયના દેણ રે. હેતે હૈયાનો હાર થયા હરી રે, પાછા મોકલે નવા વેણ ફરી રે. વેણે નેણે મૂર્તિ એ કરે, કાગળ પત્રમાં આવી પડે છે કરે. સાક્ષાતપણામાં નથી કાંઈ ખામી રે, બધા વધાવે વેણો શિર નામી રે. હેતે જે જે હરિ પાટે થાય રે, કરજો સેવાઓ માની નિજ કાંઈ રે. ભક્તો ભક્તોને બદલામાં વાલા રે, દેખો હરીને આપો ફૂલ માળા રે. દંડવત ચંદન ચાપો ચરણો રે, સેવો સંભારી પ્રેમ ગુરુ તણો રે. લવિંગ તજ સોપારીએ લચી રે, કેસર અત્તર કાજુ જેમાં રુચિ રે. બદામ જાવંત્રી જાયફળ મેવા રે, ભક્તો મોકલે પ્રભુજીને દેવા રે.
પ્રીતે ગ્રહે છે પૂછે બહુ પ્યારા રે, સુખી શાંતિના સારા સમાચાર રે. કયા વતની કરે મહેમાન સેવા રે, તરત સંભારે ખૂબ દિલ દેવા રે. પ્રેમી ભક્તોની ધીરજ ધારી રે, વારે વારે તે મય થાય હારી રે. ભક્ત સરભરા રૂડી કરે રે, સંતો સાધુઓ પાર્ષદો ધરે રે. જમે નિરાતે વસે વાસ માઈ રે, ભજન ભક્તિ સેવાએ રહે ત્યાંય રે. પ્રેમી ભક્તોની પ્રેમ ગંગા પૂરે રે, વહે પોતે હરિ સેવક સુરે રે. ન હું લુખાને વશ કદી થાવું રે, પ્રેમે તેના હૃદયમાં રહી જાઉં રે. બીજું ન સાંભળે પ્રીતિ ભક્તિ રે, કરે જે તે સંભારે તે મતી રે. હું છું તેમાં અને તે મારા મારે, એમ શરણે આવ્યાના વારા મારે. સાધન મેલો તમામ દૂર વારી રે, મારી પ્રીતિને પ્રેમ સ્નેહ ધારી રે. શરણ વર્ણ ન કે હેતવંતા રે, જાવો ધામમાં સેવી દઈ ડંકા રે. ભજે પ્રેમ સખી મીરા દેવી રે, તેમાં હેતની સીમા હોય કેવી રે. ભજી ગોપીયું રાસ મંડળે રે, તેવો ઢાળો બીજાનો નવ ઢળે રે. એ તો વાતું છે તન મન કેરી રે, વાતું ધનની નથી ધન ઢેરી રે. સ્નેહી ચબરખી મોટું ભારત રે, નાનું ગણાય સ્નેહ આગે ખતરે. સ્નેહી વાલાના વચનો જીલા રે, વચન પ્રમાણે સેવામાં સેલા રે. પ્રભુ આજ્ઞામાં વૈરાજ વૈસો રે, ધ્રુવ સ્થિર આજ્ઞામાં રહ્યો છો રે. પ્રકાશ દાતાઓ નિયમે પ્રકાશે રે, પ્રભુ આજ્ઞાએ ઋતુઓ વિકસાવે રે. મેઘ સાગર ખગણો રહ્યા રે, કૃષ્ણ આજ્ઞાએ કામો તે કરે રે. વચન માગીને પાળવું પ્યારે રે, સર્વે સિદ્ધિઓ થાય તે આધારે રે. ધણી ધારે તે વચને થાય રે, સુખી શરણાગતિ એ સદાઈ રે.
સર્વા અર્પણ કરો નાથ કહે રે, જગતપતિને વેણે સંભાલીએ રે. પૂછો પાડો તે જેમ કહે તેમ રે, બધું પરમેશ્વર છે હેમ ખેમ રે. બેસો કહે તે બેસવું જાગે રે, જાવો કહે તો જાવું અનુરાગે રે. વાલે સુખી કર્યા છે આજ્ઞાએ રે, ભક્તો સુખી થયા છે તે મનાઈ રે. હરિ આજ્ઞામાં લિયો સર્વે સુખ રે, પુનઃ વ્રત તપ છે હરિ સુખ રે. વિમુખ વેણે જો જાશે વહિય રે, તેને તાળશે યમ ગ્રહીને રે. પાપી દરિદ્રી દુખી નિંદક થયા રે, રોગી રખડું ને બાવરો વેડફાયા રે. કરે અપરાધ વિમુખોના ઘણા રે, અધો ગતિમાં નહીં તેને મણા રે. ભક્તે ભક્તપણું ખૂબ સેવું રે, કષ્ટ પ્રભુ કરે તે શિર લેવું રે. ક્યારેય ન કરો હરિથી અવળાઈ રે, વિરોધ ભળતાએ સુખી ન થવાય રે. ભક્તો તણા જ્યાં અપમાન જાગે રે, ધરે પોતાને વાલો થવા આગે રે. સેવક હું સાચો બીજા છે ખોટા રે, આગળ દોટું ને સ્વાર્થી ફોટા રે. એવું સમજે ને હઠીલાઈ હાકે રે, રીસાય ચટકે ને વિરોધે જઈ ટાંકે રે. પછી સ્વામીના હીણામાં જાય રે, અંતે હીણું તો તેનું ઘણું થાય રે. જીવો તામસ ભાવે દેશે ક્રોધે રે, માને ઈર્ષાએ બળાઈ બહુ ભોથે રે. મોટે ઠેકાણે મળશે મોટાઈ રે, તેને અંતે નડે તે ખોટાઈ રે. શ્રેયો માર્ગથી પડેલો છે જરે, વળી વધારે અધિગતિ લીએ રે. તરવા ઠેકાણે શત્રુ ભાવે ભાખે રે, તેને તારણહાર નહીં રાખે રે. સંતો ગુરુઓ ગુરુ ભાઈઓ રે, સતી સાધવીઓ શરણે જાવો રે. તેહ સૌ પ્રગટ પ્રતાપે સ્વચ્છ અતિ રે, કરે કલ્યાણ વિનત્યો નાયતિ રે. જંજાળમાં ભૈરા દુઃખ ભારી રે, થાય સુખી ન રહે સંસારી રે. સાધુ થાવું તે સુખનું સદન રે, બ્રહ્મધામનું વન નંદન રે. પરબ્રહ્મને સેવી સદાય રે, થાય સુખીયો બ્રહ્માનંદ માઈ રે. સતસંગ બધો ફૈલો ફાવ્યો રે, ગોવિંદ આનંદ દરિયામાં નાયો રે. મહારાજ ભૈરા મુક્તના પતિ રે, બાંધવ કીધા શરણાગતિ અતિ રે. સાધુતામાં કર્યો વાસ સાચો રે, તેનો અક્ષરધામે વાસ રાચ્યો રે. ક્રિયા દ્રોહી વચન દ્રોહી ગદારે, કરે ભેગાને ગોઠવે ફંદારે. આજ્ઞા પ્રભુની ભાંગે જેમ દાસો રે, તેવો વર્તાવે કોયડો ખાસો રે. ભાંગે ભવને તરવાનો પાથ રે, અભાવ ભરેલી સંભળાવે ગાથ રે. સાંભળનારો કાચો પોચો હાથે રે, આવ્યો ભાતુલીએ રખડવાનું સાથે રે. અવળા વેણો વડે તે ચેતી લેવો રે, તેવો પ્રસંગ છેટેથી તજવો રે. ષષ્ઠી ન ખૂટે તેવાની તેથી રે, ખોડો સાધુ પ્રભુને સામેથી રે. ભક્તે સ્થાન પોતાનું સાચવવું રે, પ્રગટ પ્રભુનું સ્થળ તે સમજવું રે. જે છે સર્વના સ્વામી દુઃખ વામી રે, સર્વધામોના પરમેશ્વર ધામી રે. તેમાં પતિવ્રતા સેવન સાચું રે, બાકી ડોણ બધું છે કાચું રે. ખાવા કમાવામાં લેવે આસરા રે, કામ સાધીને મેલે ગુરુ પરા રે. એવા અંતરે મેલાને ઘેલા રે, જાણો ચેતને ખોટા બેલા રે. છેલ્લા પૈડા ફરે નાથ વિના રે, ભૂતાવલીઓના અધિકાર લીના રે. લૂંટી લાલાને તરકડા જાણે રે, પછી ચડવાનું જરૂર જંભાળે રે. સમજી વિચારી દેવી જીવો જોવું રે, અક્ષરધામે જવાનું ધન હોવું રે.
આ તો સાર શોધીને તમને કીધું રે, મેં પણ ગુરુ કૃપાએ ગોતી લીધું રે. આજ્ઞા રાજીપો સ્નેહ સેવા ભક્તિ રે, સર્વે સારની પ્રીતિ ભરી રીતિ રે. અનાવરણ સેવા સાર બીજો રે, નથી ઉત્તમ સાચું કહીજો રે. સ્નેહ થાય અને પ્રીત વધે રે, પ્રસન્નતા પ્રભુની ફળ સીધે રે. રાજીપાથી સમૃદ્ધિ માગે વધે રે, તે તો સ્નેહમાં ફાળ નાખી કંધે રે. માગો સેવા ન લોભાયે ક્યારે રે, જાહો જલાલી ભાડે દીન ભારે રે. ભગત ફસે પ્રભુને ફસાવે રે, ગરીબ જનની સેવાને ન સાવે રે. વારો રેવા ન દે અનાથ તણો રે, ખરી ખોટનો ખાડો તેને ગણો રે. ફાંસી સમૃદ્ધિ મેલો પર હરી રે, લિયો લાવો સેવા ન રુદે ધરી રે. રંજન મંજને હરી સુખ માણો રે, રાગે પ્રીતે પ્રભુમાં લેર આણો રે. આનંદ મૂર્તિમાં ગરકાવ બોળો રે, પોતે પૂરણ સુખમાં જ બોળો રે. સાથે દિલમાં રમાના તોડો રે, તેના વિના તે બીજું નવ ખોડો રે. ધારો ઉપર પ્રાણ આધાર રે, અક્ષરે આનંદ લિયો અન્નાધાર રે. વાલમ વર્તાવે તેમ વર્તો હે તે રે, તમને ગમે તે વિલસાવો પ્રીતે રે. પોતે ભૂલીને નિજનું ભાન રે, થાવો હરિસોમાં ગુલતાન રે. તન્મન નામ રૂપો બધા જૂઠા રે, જો તે ન આવે પ્રભુ અર્થે ઠૂઠા રે. શોભા સ્વામીની લઈ ધણી ઘણી રે, રાધા રમાએ થાવો બેન પણી રે. આ તો પ્રભુ કરવા છે આપણા રે, તેને અર્થે થાવો સોહામણા રે. ઘણા મનુ યુગો વીતી ગયા રે, તોય હજુ પ્રભુના ન થયા રે. હવે થાશો કે તે દીના નાથ રે, અર્પી સર્વસ્વ રેવા બ્રહ્મ સાથે રે. નાયા ગંગાજીમાં વારી પીધા રે, લીધા પ્રસાદ તપ તીરથ કીધા રે.
સમય વિતાવ્યો ખોટાના ફેરા મારે, કાંઈ ટૈકો ના હરિના ડેરા મારે. જોયો જાણો નો રૂકમણી રંગ રે, આગો પાછો ફેરો રંગ ભંગ રે. અંગે સૌભાગ્ય ચિહ્ન નવ ધાર્યું રે, હૃદય શિવસ અંક ન બેસાર્યું રે. મુખે કૃષ્ણ તંબોળ નહીં પીધો રે, પ્રેમા અમૃતનો સ્વાદ ન લીધો રે. કયો અભાગીયો ભાગ્ય ભાગ્યમાં રે, ભરી ફાટ ફોતરા ચોખા ત્યાગ્યા રે. ધારો શ્રીજીને ભાગવત થઈ રે, સર્વ અર્પણથી હરિમાં રહી રે. એની મરજી તે ભગવતી ગીતા રે, એના આનંદે સાગર સરિતા રે. પ્રાણ પ્યારા છે જીવને અતિ રે, તેથી વધારે હરિની પ્રાપ્તિ રે. સર્વ પ્રકાશો હરિના પાય મારે, વળી બ્રહ્મ ઉજળામાં જાય મારે. તેવો અન્નને ઉજળા આપે રે, બ્રહ્મ લોકને દેખે તે અમાસે રે. પ્રભુ મળે કા મળે પ્રભુ ભક્ત રે, જે છે શરણે મગ્ન ન વિરક્ત રે. સંત પ્રભુને વાલા અતિ રે, પ્રભુ સંતને પણ છેલ્લી ગતિ રે. એવા સંતને હરિમાં હેત રે, પડો પાર કુટુંબ સમેત રે. એક જ રૂપ છે સંતોને હરી રે, લાવો લિયો જુઓ અંતરે ઠરી રે. તેથી આવશે સંસારનો પાર રે, ભેટો હરીને સંતના આધાર રે. જોતા નથી તે કરણી કોયની રે, જુવે શરણાગતિની સોયની રે. ત્રિભુજ વિચરે તમારા ભેળા રે, શ્વેતાયન શ્રી કૃષ્ણ રંગેલા રે. નારાયણ તે વાસુદેવ એ છે રે, પુરુષોત્તમ જે પરમ ધામ છે જે રે. સ્નેહે હેતે પ્રીતિ જે નમે રે, શરણાગતિઓને આહી સમે રે. ખરા ખપવાળાને નહીં અળગા રે, જેના તન મન જીવ વળગા રે.
આ તો કલ્યાણ કોટી કોટી આપે રે, બધા આનંદ આપે છે અમાપે રે. ઝીણો ઝીણો ઝીલાય તેટલા સુખ રે, વાલો વરસાવે આવી સન્મુખ રે. મુક્તો સુક્તાની લાવો જે લે રે, લિયો તે લાવો જયંતિ કહે છે રે. ઇતિ શ્રી આજ્ઞાતિ કલભ વિલાપ એ નામે ત્રયોદશમ પિયુષ.